Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર તત્વજ્ઞાનમાં ચેપ્ટર ચાર નિરુપાધિક સંવિધાન, એમાં આપણે સ્વાધ્યાય ચાર ભણીએ છીએ. એમાં પ્રશ્ન નંબર બે આપેલો છે. એમાં આકૃતિ ભેદ અને પ્રામાણ્ય તમારે નક્કી કરવાનું છે. તો આજે આપણે સંવિધાન નંબર પાંચ અને છ જોવાના છીએ. આગળ એકથી ચારના વિડીયો અપલોડ કરેલા છે, ના જોયા હોય તો પહેલાં એકવાર જોઈ લેવાના, ઓકે? પછી આ વિડીયો જોજો. ચાલો વિદ્યાર્થીઓ, આપણે હવે પાંચમા નંબરનું સંવિધાન જોવાનું છે. આ સંવિધાનની અંદર સૌથી પહેલાં તમને પરીક્ષાની અંદર આવી રીતે સંવિધાન આપેલું હશે અને ઉપર સૂચના આપેલી હશે કે આનું આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરો. હવે વિદ્યાર્થીઓ, આપણે આકૃતિ ભેદ પ્રામાણ્ય નક્કી કરતા પહેલાં તમારે આ જે સંવિધાન છે એમાં કયો દોષ થાય છે અને દોષના આધારે તો આપણે એનું પ્રામાણ્ય નક્કી કરી શકીએ. પ્રામાણ્ય મતલબ કે સંવિધાન પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે. હવે જો સંવિધાનની અંદર દોષ થતો હોય તો સંવિધાન અપ્રમાણભૂત બને. તો આની અંદર કયો દોષ થાય છે એ તો આપણે ચેક કરવું પડે. તો કે હા, કરવું પડે. હવે આપણને ક્યાંથી ખબર પડે કે આમાં કયો દોષ છે? તો દોષ તપાસવા માટે શું કરવું પડે? તો દોષ તપાસવા માટે સૌથી પહેલાં તમારે, હું અહીંયા આપું છું એક ટ્રીક યાદ રાખવાની, કે સૌથી પહેલાં તમારે આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવું હોય તો સૌથી પહેલાં તમારે સંવિધાનને ચેક કરવાનું કે સંવિધાનની અંદર પદચતુષ્ટયનો દોષ થાય છે. પહેલાં કયો દોષને ચેક કરવાનો? ફટાફટ જવાબ લાવવો હોય તો કહું છું, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જેમને દોષમાં કંઈ ખબર જ નથી પડતી, એટલા માટે મારે આ સમજાવવું પડે છે અને બધા દોષની અહીંયા ચર્ચા કરવી પડે છે. રેડી? ચાલો હવે જુઓ, અહીંયા તમે જુઓ તો પદચતુષ્ટયનો દોષ થાય છે, તો તમે ચેક કરો, જો ચાર પદ હોય તો પદચતુષ્ટયનો દોષ થાય, નહીં તો થાય નહીં. તો અહીંયા પંજાબી એક પદ, બંગાળી, પછી આ મરાઠી, તો એક બે અને ત્રણ જ પદો છે. જો પંજાબી અને આ પંજાબી, બંગાળી બંગાળી, મરાઠી મરાઠી, તો મતલબ કે અહીંયા ત્રણ જ પદો છે, તો પદચતુષ્ટયનો દોષ થતો નથી. ઓકે, ચાલો પછી ચેક કરવાનું કે સંવિધાનમાં નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. જોજો સંવિધાનમાં નથી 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 છે, તો હા, આ રહ્યું નથી, આ રહ્યું નથી નથી, મતલબ ક્રમશઃ ત્રણ નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય આ સંવિધાનની અંદર. તો ચાલો આપણને ખબર પડી ગઈ કે આપણો દોષ કયો છે, તો કે નથી નથી નથી. બીજા નંબરે આ દોષને ચેક કરવાનો, તો ફટાફટ જવાબ આવશે. ચાલો આપણને ખબર પડી ગઈ છે કે આમાં દોષ કયો છે, વ્યાવર્તક આધાર વિધાનનો દોષ છે, કંઈ વાંધો નહીં. ચાલો તો હવે આપણે આની આકૃતિ બનાવીશું, એનો ભેદ નક્કી કરીશું, પછી એનું પ્રામાણ્યમાં દોષ અને સંવિધાન અપ્રમાણભૂત બને છે એ લખવું પડશે. તો સૌથી પહેલાં આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે પક્ષપદને પક્ષપદને શોધવાનું. પક્ષપદ ક્યાં હોય? તો કે ત્રણ ટપકા કરીને જે છેલ્લું વિધાન હોય ફલિત વિધાન, એનું પહેલું પદ હોય જેને ઉદ્દેશ્ય પદ કહેવાય, અને એ ઉદ્દેશ્ય પદ એ જ આપણું પક્ષપદ. પછી તો કે ફલિત વિધાનનું જે બીજા નંબરનું પદ હોય જેને વિધેય પદ કહેવાય, વિધેય પદ એ જ આપણું સાધ્ય પદ. ઓકે, હવે આ મરાઠી એ આપણું પક્ષપદ છે. ઉપરના આધાર વિધાનમાં મરાઠી જ્યાં જગ્યાએ હોય, અહીંયા આ પક્ષપદ છે ને મરાઠી, તો મરાઠી જ્યાં હોય ત્યાં પ મૂકી દો, મૂકી દીધો. ચાલો જે જગ્યાએ પંજાબી છે, પંજાબી આપણું સાધ્યપદ છે, તો જે જગ્યાએ પંજાબી હોય તો ત્યાં સા મૂકી દો, સાનો મતલબ સાધ્યપદ મૂકી દીધું. હવે જુઓ અહીંયા બંગાળી છે ને અહીંયા બંગાળી છે, તો બંને આધાર વિધાનમાં સરખું આવતું પદ જેને કહેવાય મધ્યપદ. ઓકે, તો મધ્યપદ આપણું કયું છે? બંગાળી. તો બંગાળી બંગાળી હોય તે મધ્યપદ લખી દો. ચાલો લખી દીધું. હવે આપણે આ પક્ષપદ, સાધ્યપદ, મધ્યપદના પ્રતીકો મૂક્યા એને તમે બહાર ખેંચી લો. બીજું વિદ્યાર્થીઓ, આ હું તમને સમજાવવા માટે અહીંયા લખું છું, તમે પરીક્ષામાં આવી રીતે લખતા નહીં. ઓકે, ખબર પડવી જોઈએ એટલી તમને. ચાલો હવે પહેલાં સાધ્ય વિધાનમાં શું છે? સામ. તો અહીંયા લખો સાધ્ય વિધાન. હું ટૂંકમાં લખું છું, તમે આખું લખજો. સાધ્ય વિધાનમાં આગળ શું છે? સા અને મ. ચલો લખી દીધું. પછી આવે પક્ષ વિધાન, તો અહીંયા લખો પક્ષ વિધાન. પક્ષ વિધાનમાં મધ્યપદ મ અને પક્ષપદ મ પ. પછી છેલ્લું પદ, છેલ્લું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. અને ફલિત વિધાનમાં બે જ પદ હોય, કયું કયું? પક્ષપદ અને સાધ્યપદ. જે આપણને ખબર હોય કે ફલિત વિધાનમાં કયું પદ હોય? પ સા, પક્ષપદ અને સાધ્યપદ. ચાલો આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો સૌથી પહેલાં મધ્યપદને મધ્યપદથી જોડો. તો ચલો મધ્યપદને મધ્યપદથી જોડ્યું. હવે હવે બાકી રહેતી લાઈન હોય ત્યાં ખેંચી લો લાઈન. ચલો અહીંથી એક લાઈન ખેંચી લીધી અને અહીંથી એક લાઈન ખેંચી લીધી. ચાલો હવે વિદ્યાર્થીઓ, આ આપણી કઈ આકૃતિ બની જુઓ તો તમને આકૃતિ વિશે મેં ભણાવી છે, ના વિડીયો જોયો તો એકવાર જઈને વિડીયો જોઈ લેજો. હવે અહીંયા આકૃતિની અંદર આપણી જોડે ચાર આકૃતિઓ છે, પહેલી, બીજી, ત્રીજી અને ચોથી આકૃતિ. એમાં જે પહેલી આકૃતિ હોય એ ઊંધો ઝેડ હોય, બીજી આકૃતિ ઊંધો સી હોય, ત્રીજી આકૃતિ સીધો સી હોય અને ચોથી આકૃતિ સીધો ઝેડ હોય. તો આ શું છે? સીધો ઝેડ, મતલબ કે આપણી કઈ આકૃતિ છે? ચોથી આકૃતિ છે. તો અહીંયા તમારે આકૃતિની અંદર લખવું પડે. બીજું વિદ્યાર્થીઓ, હું અહીંયા ટૂંકમાં લખું છું, તમે ગાઈડમાં કે બુકમાં જોઈ અને આખું લખાણ લખજો, જે મેં પહેલાં વિડીયોની અંદર લખેલું છે, બીજા વિડીયોમાં પણ લખેલું છે. ઓકે, એટલે મેં અહીંયા ટૂંકમાં બતાવું છું એટલા માટે, કારણ કે આપણો વિડીયો લોંગ થઈ જાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે જેમને લોંગ વિડીયો જોવા પણ નથી ગમતા હોય છે, એવા ઘણા બધા વાલા વિદ્યાર્થીઓ હોય છે. કંઈ વાંધો નહીં, શોર્ટમાં બતાવું છું એટલા માટે તમે લોકો થોડું ધ્યાન આપજો. ચાલો આકૃતિની અંદર તમારે કેવી રીતે લખવાનું? તો કે સાધ્ય વિધાનમાં મધ્યપદ કયું છે? બંગાળી. આ સંવિધાનમાં આપણું મધ્યપદ બંગાળી બંગાળી, તો સાધ્ય વિધાનમાં મધ્યપદ વિધેયના સ્થાને અને પક્ષ વિધાનમાં મધ્યપદ ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાનની અંદર કઈ આકૃતિ બને છે? આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે ચોથી આકૃતિનું છે. તો તમારે અહીંયા લખવું પડે કે આ સંવિધાન કઈ આકૃતિનું છે? ચોથી આકૃતિનું છે. મેં ટૂંકમાં લખ્યું છે, હજુ પણ કહું છું, તમારે પરીક્ષામાં આખે આખું લખવાનું અને લખવા માટે પહેલાં બીજા વિડીયોમાં મેં લખીને સમજાવ્યું છે અને તમારી ટેક્સ્ટ બુક અને તમારી ગાઈડમાં પણ આપેલું હશે. રેડી? ચાલો હવે આપણે ભેદની તપાસ કરવી છે. શેની? ભેદની.
ચાલો, ભેદની તપાસ કરવા માટે શું કરવાનું? તો ભેદની તપાસ કરવા માટે આગે પીછે દેખને કા. ક્યા કરને કા? આગે પીછે દેખને કા. ક્યા દેખને કા? મેં સમજાતી હું ના ક્યા દેખને કા. દેખો, આગળ છે કોઈ પણ અને પાછળ છે નથી, કોઈ પણ નથી, કોઈ પણ નથી. તો મેં જે કોષ્ટક ભણાવ્યું હતું એમાં કીધું હતું કે તમારે કેવી રીતે યાદ રાખવાનું? તો કે હા સર્વ છે, ના કોઈ પણ નથી. જ્યારે કોઈ પણ નથી, કોઈ પણ નથી, કોઈ પણ નથી હોય તો એનો ભેદ શું થાય? તો કે ના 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 ના. શું થાય? ના ના ના. તમને કોઈ ઘરમાં કામ બતાવે, આટલું કામ કરે, ના ના ના, હું આ કામ નહીં કરું, કદી નહીં કરું. હોય છે ભાઈ, ઘણા છોકરા એવા છે મા બાપને કેવું માનતાય નથી. તમે તો એવું નથી કરતા ને? તમારા ઉપર તો મને વિશ્વાસ છે, તમે એવું ન જ કરો. તમે તો ડાયા ડાયા છો ને, વાલા વાલા. હા, ચાલો હવે વિદ્યાર્થીઓ, આ સંવિધાનનો ભેદ શું થાય? તો કે આ સંવિધાનનું સાધ્ય વિધાન ના, પક્ષ વિધાન ના, ફલિત વિધાન ના છે, તેથી આ સંવિધાનનો ભેદ ના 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 છે. રેડી છે? હા, મેં ટૂંકમાં લખ્યું છે, તમે આખું લખજો પૂરેપૂરું, જેમ મેં હાલ બોલ્યું ને એમ. ચાલો હવે પ્રામાણ્ય નક્કી કરવા માટે શું કરવાનું? આપણને ખબર છે કે આ સંવિધાનની અંદર કયો દોષ થાય છે? તો કે વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય થાય છે. તો કે વ્યાવર્તક આધાર વિધાનનો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે. અને સંવિધાન કેવું બને છે? સંવિધાન અપ્રમાણભૂત લખવાનું, અપ્રમાણભૂત. ઓકે, આવું લખવાનું, વ્યવસ્થિત તમારે લખાણ લખવાનું. ચાલો, આ સંવિધાનમાં વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે અને સંવિધાન કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. આ આપણી આકૃતિ ભેદ અને પ્રામાણ્ય. વધારે કંઈ જ વાત નથી કરી, ફટાફટ આપણે ભણવા ઉપર ફોકસ કરવાનું છે. ચાલો હવે સંવિધાન પાંચમું પૂરું કર્યું, હવે છ નંબરનું સંવિધાન આપણે જોઈ લઈએ. એક વિડીયોમાં બે બે ત્રણ ત્રણ સંવિધાન જોઈશું એટલે ફટાફટ ચાલીસે ચાલીસ સંવિધાન પૂરા થાય. સામે તમારી એક્ઝામ આવે છે એટલા માટે. રેડી? ચાલો હવે તમે અહીંયા જુઓ, અહીંયા આપણું સંવિધાન છે, એની આકૃતિ નક્કી કરવાની છે, ભેદ નક્કી કરવાની છે અને પ્રામાણ્ય નક્કી કરવાનું છે. મને ખબર નથી મને ખબર નથી કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે, દોષ થાય છે કે નથી પણ થતો એ મને ખબર નથી. તો શું કરવાનું? દોષ તપાસ કરવાનું. જો દોષમાં ખબર પડી જાય તો આપણો ફટાફટ જવાબ આવી જાય કે પ્રામાણ્ય નક્કી કેવી રીતે કરવું. ચાલો સૌથી પહેલાં શું કરવાનું? જુઓ, સૌથી પહેલાં કયો દોષ ચેક કરવાનો? પદ ચતુષ્ટયનો ચાર પદ છે, તો કાચબો કાચબો એક પદ, દીર્ઘજીવી દીર્ઘજીવી બીજું પદ, જળચર જળચર એ ત્રીજું પદ, મતલબ ત્રણ પદ છે, તો આ દોષ આવે નહીં. પછી અહીંયા નથી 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 છે, ના નથી, તો નથી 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 તો તો કંઈ નહીં, નથી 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 નથી, તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ પણ ના થાય. તો પછી તો હવે ચેક કરો ત્રીજા નંબરનો દોષ. ત્રીજા નંબરનો દોષ કયો છે? તો કે બંને આધાર વિધાનો સર્વ સર્વ અને નીચે કેટલાક હોય. જો જો ઉપર સર્વ સર્વ કેટલાક ના, એ તો સર્વ કેટલાક કેટલાક છે તો પણ ના થાય. પછી કોઈ પણ નથી, કોઈ પણ નથી, અહીંયા કોઈ પણ તો છે જ નહીં. તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો, જો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થતો નથી. મતલબ કે બીજું બંને આધાર વિધાનમાં એક આધાર વિધાન નથી હોય, નીચે છે હોય, નથી છે ક્યાંય છે, અહીંયા નથી છે ને અહીંયા નથી છે, અહીંયા નથી હોય નીચે છે હોય તો દોષ આવે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ, પણ આ પણ નથી. તો હવે બે દોષ જે આપણા ફીણ કાઢી નાખે એવા બે દોષ છે. અમુકને જેને તપાસ કરતા આવડે એને કોઈ તકલીફ જ નથી, પણ આની તપાસ જેને કરતા ના આવડે ને એને તકલીફ પડે. બે દોષ, એક મધ્યપદ અવ્યાપ્ત મધ્યપદનો દોષ, પક્ષાતિક્રમનો દોષ અને સાધ્યાતિક્રમનો દોષ. તો વિદ્યાર્થીઓ, આ આપણું જે સંવિધાન છે એમાં સાધ્યાતિક્રમનો દોષ છે. હું એટલા માટે તમને સીધું કહી દઉં છું, કારણ કે જો હું તમને અવ્યાપ્ત મધ્યપદનો દોષ સમજાવવા બેસું, આ સમજાવવા બેસું તો વિડીયો લોંગ થઈ જાય. જ્યારે અવ્યાપ્ત મધ્યપદનો દોષ આવતો હશે ત્યારે હું તમને એમાં સમજાવીશ, એટલે તમે આ શીખી લેજો. પક્ષાતિક્રમ આગળ આવી ગયું છે, આ પણ આવી ગયું છે. પહેલું જે વિડીયો છે પહેલા નંબરનું સંવિધાન, એમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે, પક્ષાતિક્રમનો દોષ મેં ભણાવી દીધો છે, ચેક કરી લેજો વિડીયોની અંદર. ચલો, આ આપણું જે સંવિધાન છે એમાં દોષ કયો થાય છે? સાધ્યાતિક્રમનો. તો સાધ્યાતિક્રમના દોષને તમારે કેવી રીતે ચેક કરવો, તો હું તમને સમજાવું છું કે કેવી રીતે ચેક કરવો. ચાલો, અહીંયા એક વસ્તુ લાવી છું તમારા માટે, હા જોજો બરોબર. ચાલો, સૌથી પહેલા તમારે સંવિધાનમાં શું કરવાનું? તો કે પક્ષપદ નક્કી કરો. આ આપણું પક્ષપદ, આ આપણું સાધ્યપદ, આ કાચબા, આ કાચબા. જો હવે પક્ષપદ કોણ છે? જળચર. તો જળચર હોય ત્યાં પ મૂકી દો. દીર્ઘજીવી સાધ્યપદ છે તો દીર્ઘજીવી હોય ત્યાં સા મૂકી દો. કાચબા કાચબા એ આપણું મધ્યપદ છે. શું છે? મધ્યપદ. હવે સાધ્યાતિક્રમનો દોષ કેવી રીતે ચેક થાય? તો સાધ્યાતિક્રમની અંદર જો સાધ્યપદ ફલિત વિધાનમાં, સાધ્યપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત હોય તો સાધ્યાતિક્રમનો દોષ થાય. હવે તમે અહીં ધ્યાન આપજો બરોબર. જો આ પહેલું જે આધાર વિધાન છે ને એ આપણું છે સાધ્ય વિધાન અને આ છે આપણું ફલિત વિધાન. ઓકે, હવે જો આ સાધ્ય વિધાન, આ આખે આખા વિધાનને કહેવાય સાધ્ય વિધાન. સાધ્ય વિધાનમાં આ આપણું સાધ્યપદ કેવું છે એ આપણે જોવાનું છે. સાધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ આપણે જોવાનું છે. હવે આ જોવા માટે શું કરવું પડે? તો આ દીર્ઘજીવી એ આપણું સાધ્યપદ છે. ઓકે ઓકે હવે આ સાધ્યપદ કોની સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે કે વિધેયના સ્થાને છે? તો વિદ્યાર્થીઓ જો આ આખું વિધાન છે એમાં આગળ હોય તો એને ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય, પાછળ હોય તો એને વિધેયનું સ્થાન કહેવાય. હવે તમે મને કહેજો, આપણું સાધ્યપદ કોણ છે? દીર્ઘજીવી. તો દીર્ઘજીવી સાધ્યપદ કઈ જગ્યાએ છે, ઉદ્દેશ્યના કે વિધેયના? તો તમે કહેશો કે આગળ હોય તો ઉદ્દેશ્ય અને પાછળ હોય તો વિધેય. તો જો આપણું સાધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. આપણે હાલ સાધ્યાતિક્રમનો દોષ ચેક કરવો છે એટલા માટે આ સમજાવું છું. આપણું સાધ્યપદ દીર્ઘજીવી એ વિધેયના સ્થાને છે. સારું, ચલો, તો હવે આપણે આને નથી જોવાનું, આપણે આને જોવાનું છે, વિધેયને. ઓકે, હવે આપણે વિધેયને જોવાનું છે, પણ હું આ જોઉં, આ જોઉં, આ જોઉં, આ જોઉં, ક્યાંથી મને ખબર પડે? તો એના માટે તમારે આનો ભેદ નક્કી કરવાનો. આ વિધાનનો શું કરવાનો? ભેદ નક્કી કરવાનો. અને ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? તો આગળ જોવાનું અને પાછળ જોવાનું. જોવાનું ને? હા. તો હવે તમે જુઓ, આ છે સર્વ, અહીંયા છે છે. તો સર્વ છે એનો ભેદ શું થાય? હા થાય. સર્વ અને છે એનો ભેદ શું થાય? હા થાય. તો મતલબ કે આ પહેલા નંબરનું વિધાન કયું છે? હા વિધાન છે. તો તમે જો હા વિધાન ક્યાં છે? તો આ રહ્યું આપણું હા વિધાન. અને હા વિધાનના સામે ઉદ્દેશ્ય પદને જોવાનું. તો જો હા વિધાન અને હા વિધાનના સામે આપણું જે ઉદ્દેશ્ય પદ છે એ કેવું છે? અવ્યાપ્ત છે. મતલબ સાધ્ય વિધાનમાં આપણું સાધ્ય પદ કેવું છે? તો કે અવ્યાપ્ત છે. કેવું છે? અવ્યાપ્ત છે. હું એ લખું અવ્યાપ્ત. હવે આપણું આ જે સાધ્યપદ છે એ આધાર વિધાનમાં કેવું છે? અવ્યાપ્ત છે. તો હવે આ જે સાધ્યપદને આપણે સાધ્ય વિધાનમાં ચેક કર્યું, આના આ સાધ્યપદને આપણે ક્યાં ચેક કરવાનું છે? તો કે આ ફલિત વિધાનમાં આપણે ચેક કરવાનું છે. તો દીર્ઘજીવી ફલિત વિધાનમાં ક્યાં છે? કોના સ્થાને છે? જો આ આપણું ફલિત વિધાન, આ આપણું સાધ્ય પદ. હવે સાધ્ય પદ ફલિત વિધાનમાં કોની જગ્યાએ છે? ઉદ્દેશ્યની કે વિધેયની? તો તમે જુઓ, પહેલા નંબરે હોય તો ઉદ્દેશ્યના સ્થાને કહેવાય, બીજા નંબરે હોય તો વિધેયના સ્થાને કહેવાય. હવે આ કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે, હે ને? તો કે હા છે. હવે વિધેયના સ્થાને તો છે, પણ વિધેયની અંદર તો આ ચાર પદો છે, હું કયા પદમાં જોઉં? તો એ જોવા માટે તમારે ભેદ નક્કી કરવાનો. તો આ કેટલાક છે, અહીંયા જો ભેદ નક્કી કરવા માટે ક્યાં જોવાનું? આગળ અને પાછળ. હવે આગળ કેટલાક છે અને પાછળ નથી છે, તો કેટલાક નથી, કેટલાક નથી, તો એનો ભેદ શું થાય? તો ન થાય. શું થાય? ન. ન કેટલાક નથી, ભેદ થાય ન. તો ન વિધાન ક્યાં છે? આ રહ્યું જુઓ ન વિધાન. તો આ જુઓ ન વિધાન અને ન વિધાનમાં આપણે કયું પદ જોવાનું? વિધેય પદ. તો ન વિધાનમાં વિધેય પદમાં પદ કયું છે? વ્યાપ્ત છે. કયું છે? વ્યાપ્ત. રેડી? હવે સમજાવું. જો આપણું સાધ્ય પદ સાધ્ય વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં સાધ્ય પદ વ્યાપ્ત હોય તો દોષ થાય સાધ્યાતિક્રમનો. કયો થાય? સાધ્યાતિક્રમનો. અને આપણું સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત.
મેં દોષ પહેલાં કેમ તપાસ કરીને બતાવ્યું? એટલા માટે કે આપણને આકૃતિની ખબર પડે કે આકૃતિ તો બનાવવી પડશે ને. હા, કારણ કે પદ ચતુષ્ટયનો દોષ હોય તો આકૃતિ ન બને. રેડી? ચાલો હવે આપણે શું કરીશું? તો કે આપણે આકૃતિ બનાવશું. તો આકૃતિ બનાવવા માટે જો મેં અહીંયા પ સા મ પ સા મ લખેલું છે તો એને બહાર નીકાળી દો. ચાલો નીકાળી દઈશું. તો હવે પહેલાં સાધ્ય વિધાનમાં શું છે? મ અને સા, તો લખી દો મ અને સા. ચલો પક્ષ વિધાનમાં મ અને પ, તો લખી દો મ અને પ. પછી ફલિત વિધાનમાં તો પસા હોય જ, આપણને ખબર છે, તો ફલિત વિધાનમાં પ અને સા. હવે આપણે આકૃતિ બનાવીશું. આકૃતિ બનાવવા માટે શું કરવાનું વિદ્યાર્થીઓ? તો કે મધ્યપદને મધ્યપદથી જોડો. તો આ મધ્યપદ મધ્યપદને મધ્યપદથી જોડી, પછી બાકી ત્યાંથી લાઈન ખેંચી લો, અહીંથી લઈને અહીં, અહીંથી લઈને અહીં. ચલો વિદ્યાર્થીઓ, તો આ આકૃતિ કઈ બની જુઓ તો અહીં દેખાય છે સીધો સી. આકૃતિ કઈ બની? સી ટાઈપ બની. અને કઈ આકૃતિ છે? સીધો સી. તો સીધો સી હોય એ કઈ આકૃતિ થાય સંવિધાનની? તો આપણને ખબર છે કે એ સંવિધાનની ત્રીજી આકૃતિ કહેવાય. કઈ આકૃતિ કહેવાય? ત્રીજી આકૃતિ કહેવાય. તો અહીંયા તમારે લખવાનું કે આ સંવિધાનની ત્રીજી આકૃતિ છે. કઈ? ત્રીજી આકૃતિ. તમારે સીધું નહીં લખી દેવાનું, તમારે આગળ લખવાનું કે સાધ્ય વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને. પક્ષ વિધાનમાં મધ્યપદ ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે ત્રીજી આકૃતિનું છે. ઓકે, ચાલો હવે આપણે ભેદ નક્કી કરીશું. ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? આગે દેખો પીછે દેખો. કિસકે આગે પીછે? સંવિધાન કે આગે પીછે દેખો. જો અહીંયા સર્વ છે તો એના માટે મેં હા લખ્યું છે. પછી કેટલાક નથી તો એના માટે કેટલાક નથી તો એના માટે આવે ન. અહીંયા કેટલાક નથી તો એના માટે ન મેં લખેલો છે. તો ભેદ શું આવે? હા ન ન. શું આવે? હા ન ન. તમારે આવું નહીં લખવાનું, ટૂંકમાં આખું લખવાનું. કેવી રીતે? તો કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ન, ફલિત વિધાન ન છે. તેથી આ સંવિધાનનો ભેદ હા ન ન થાય છે. ઓકે, ચાલો હવે પ્રામાણ્ય. પ્રામાણ્યમાં શું કરવાનું? તો પ્રામાણ્યમાં લખવાનું કે આપણું સાધ્ય પદ સાધ્ય વિધાનમાં અવ્યાપ્ત છે અને ફલિત વિધાનમાં વ્યાપ્ત છે. તેથી આ સંવિધાનમાં સાધ્યાતિક્રમનો દોષ થાય છે અને સંવિધાન અપ્રમાણભૂત બને છે. કેવી સરસ મજાની મજા આવે ભણવાની. જો છોકરાઓને ઇન્ટરેસ્ટ હોય ને તત્વજ્ઞાનમાં તો તો મજા મજા પડી જાય ભણવાની અંદર. ચાલો હવે સાતમા નંબરનું આપણે સંવિધાન જોઈ લઈએ. વિડીયો લોંગ તો નથી લાગતો ને? હમ ફટાફટ પતી જાય, બીજું કંઈ નહીં. ચલો હવે સાતમા નંબરે શું કરશું? સાતમા નંબરે ચેક કરવાનું કે આ સંવિધાનની અંદર કયું કયો દોષ થાય છે. અને દોષ તપાસવા માટે આપણે શું કરવું પડે? તો સૌથી પહેલાં દોષોને ચેક કરવા પડે. તો સૌથી પહેલાં કયો દોષ ચેક કરવાનો? તો કે પદચતુષ્ટયનો દોષ. ચાલો અહીંયા હું તમને બતાવું છું, જુઓ તો સૌથી પહેલાં જોવાનું પદ ચતુષ્ટયનો દોષ. ચાર પદો છે, પુષ્પો પુષ્પો એક પદ, પતંગિયું પતંગિયું બે પદ, રંગબેરંગી એક એ પદ એક પદ, મતલબ ત્રણ પદો છે તો પદ ચતુષ્ટયનો દોષ પણ નથી. પછી સંવિધાનમાં નથી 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 છે નથી, તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ આવે નહીં. ચલો પછી બંને આધાર વિધાનોમાંથી એક આધાર વિધાન નથી હોય અને ફલિત વિધાન છે હોય, આવું ક્યાં છે જુઓ તો, તો બંનેમાંથી એક આધાર વિધાન નથી હોય અને ફલિત વિધાન છે હોય. હા, દોષ મળી ગયો. તો આપણો દોષ કયો આપેલો છે અહીંયા? તો કે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ. તો ચલો આપણને દોષની ખબર પડી ગઈ. તો હવે આપણે પહેલાં આકૃતિ બનાવીશું અને પછી પ્રામાણ્ય અને ભેદ નક્કી કરીશું. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? પહેલાં પક્ષપદને શોધો. તો પક્ષપદ ક્યાં હોય? ફલિત વિધાનનું જે પહેલું પદ હોય એને પક્ષપદ કહેવાય, ઉદ્દેશ્ય પદને, અને વિધેય પદને કહેવાય સાધ્ય પદ. ચાલો આટલું નક્કી થઈ ગયું. જ્યાં પુષ્પો હોય તો પ મૂકી દો, પતંગિયા હોય તો તમે સા મૂકી દો, મૂકી દીધું. બંને આધાર વિધાનમાં સરખું હોય એને કહેવાય મધ્યપદ. મધ્યપદ. હવે આને બહાર કાઢી લો. ચલો સૌથી પહેલાં સાધ્ય વિધાનમાં શું આવશે? લખો પહેલાં સાધ્ય વિધાન, પહેલાં આવશે સા, પછી આવશે મ. તો લખો સા અને મ. ચલો પછી બીજા નંબરના વિધાનને કહેવાય પક્ષ વિધાન. પક્ષ વિધાનમાં મ પહેલાં છે પ અને મ, તો લખો પ અને મ. ખાસ ભાઈ ધ્યાન રાખજો, પ મન સા મન લખવામાં ધ્યાન રાખજો, નહીં તો આકૃતિ ઊંધી ઊંધી આવશે અને જવાબ એક માર્ક્સ તમારો ખોટો પડવાની સો ટકા સંભાવના ખરી. ચાલો પછી ફલિત વિધાન. ફલિત વિધાનમાં તેથી કરીને ત્રણ ટપકા કરીને છેલ્લા વિધાનમાં પસા હોય જ, એ તો આપણને ખબર છે, તો લખો પ અને લખો સા. ચલો હવે આકૃતિ બનાવીશું. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે મધ્યપદને મધ્યપદથી જોડો, જોડી દીધું. બાકી રહેતી લાઈન ખેંચી લો, ખેંચી લીધી. હવે ચેક કરો આકૃતિ કઈ બની છે. ઊંધો સી બન્યો છે. ઊંધો સી હોય તો આકૃતિ કઈ બને? બીજી આકૃતિ બને. ઊંધો ઝેડ પહેલી આકૃતિ, ઊંધો સી બીજી આકૃતિ, સીધો સી ત્રીજી આકૃતિ અને સીધો ઝેડ ચોથી આકૃતિ. અહીંયા કયો સી છે? ઊંધો. તો ઊંધો સી હોય તો આકૃતિ કઈ બને? ઊંધો સી હોય તો બીજી આકૃતિ બને. લખો બીજી આકૃતિ, બીજી આકૃતિ. શું? બીજી આકૃતિ. હવે સીધું નહીં લખવાનું બીજી આકૃતિ, તો શું કરવાનું? તો લખવાનું સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં મધ્યપદ બંને કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાન બીજી આકૃતિનું છે. મેં શોર્ટમાં લખ્યું છે. ચાલો પછી ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? તો સંવિધાન આગળ દેખો, સંવિધાનની આગળ, સંવિધાનની પાછળ સર્વ છે, સર્વ છે નો ભેદ થાય. હા, કેટલાક નથી, કેટલાક નથી, કેટલાક હોય ને પાછળ નથી હોય તો ન આવે. ચાલો કેટલાક અને છે, કેટલાક હોય ને પાછળ છે હોય તો એના માટે હ આવે. તો આ સંવિધાનનો ભેદ શું થાય? હા ન હ. તમારે હા ન હ એકલું નહીં લખવાનું. તો તો કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ન, ફલિત વિધાન હ થાય છે. તેથી આ સંવિધાનનો ભેદ હા ન હ થાય છે. ઓકે, ચાલો હવે શું કરવાનું? તો હવે પ્રામાણ્યની અંદર લખવાનું કે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિત વિધાન તારવવામાં આવેલું છે. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે આ સંવિધાનમાં નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય છે, દોષ થાય છે. અને આ સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. કે જવાબ આવ્યો કે ન આવ્યો? આવી ગયો. આના તમને વિદ્યાર્થીઓ પરીક્ષામાં ત્રણ માર્ક્સ મળે છે આટલું કામ કરવાના, અને આટલું કામ કરતાં બે મિનિટ થાય, ઓનલી ફોર બે મિનિટ. ત્રણ માર્ક્સ અને બીજું સંવિધાન એમ કરીને ત્રણ બીજા, એટલે મતલબ છ માર્ક્સ તમને મળે છે આટલું કામ કરવાના. અને તો બી અમુક છોકરા રડતા, તત્વજ્ઞાનમાં તો નપાસ થઈએ, પણ થોડું ધ્યાન આપો, ભણવામાં તો સો ટકા પાસ થશો. જે વિદ્યાર્થીઓ હોશિયાર છે, ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, ચાલીસે ચાલીસ સંવિધાન ચાલીસ વખત લખી દેવાના. આવડતા હોય તોય તોય લખવાના. હોશિયાર વિદ્યાર્થીએ ભૂલ, હોશિયાર વિદ્યાર્થી હોય એ પણ ભૂલો કરીને આવે છે પરીક્ષામાં. આપણે શું કરવા ભૂલ કરવી છે? પરીક્ષામાં એક પણ માર્ક્સ નથી જવા દેવાનું. ઓકે, ચલો હવે આપણે શું કરીશું? તો કે આગળનું સંવિધાન જોઈશું. તો બીજા વિડીયોની અંદર ફટાફટ આવી જજો, કહેવું ના પડે. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આગળના વિડીયોમાં આવી જજો.